બધાય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. અને આપણે અટાણે જો દવા છાંટવાનું કામ હાલે છે સોયાબીનમાં. બપોર પછી આપણે વ્લોગ ચાલુ કર્યો છે અને મોટાભાઈ દવા છાંટે છે. એક રાઉન્ડ મારી દઈ દવાનો, પછી ત્યાં સોયાબીનમાં નીકળ્યા છે નહીં, એક ઈનો રાઉન્ડ મારી દઈ. જો આ પછી સોયાબીનમાં છે ને નીકળાય નહીં, એટલે એક રાઉન્ડ મારી દે તો સારું. પછી આ સોયાબીન હવે જો અને વરસાદે મિત્રો ગરમી જો તમે આ ટોપીમાં જો ગરમી દેખાય આ પર હે હો, એવડી તપ હે ભાદરવા જેવું. અને વરસાદ લગભગ છે ને ફૂલ થાહે એવું લાગે આ ગરમી જોતા. ફૂલ વરસાદ પડ્યા એવી ગરમી હે અટાણે. અને પછી જો આ સોયાબીનમાં હવે આ વરસાદ થઈ ગયો ફૂલ અને અટાણે હવે ઓલી બાજુ તો કડકડ થે થવા આવ્યું, એવડું સોયાબીન થઈ ગયું છે. અને આમાં તો હજી સહેજ માપમાં છે, પણ હવે આ સોયાબીન વહીથી સડી અને તરિયેથી ફૂલોનો ફાલ લાગતો જાય અને વધતું જાય, જેમ ઊંચું જાય એમ ફાલ લાગતો જાય. આપણે તો બહુ દવાનો અનુભવ ના હોય, એ લઈ આવતા હોય ને છાંટતા હોય. આપણે જો આપણે પાણીના ફેરા ભરવાના છે ડોલને ગાગરને દવા જો બહુ આપણે તો અનુભવ ના હોય. આ ઈરની હે એક, આ ઇંગ્લિશે બહુ આવડતું નથી, સુપર સુપર ફાઇટર એવું કંઈક છે. આ એક આ છે ને એક આ છે અને આ તો કયા ને આ એક ખાતર છે સ્પેશિયલ. આ સોયાબીનમાં બહુ છે ને ફાયદો કરે, બ્લેક અમૃત છે. આ દવા નાખો એટલે સારો સોયાબીન રહે અને બહુ સારું ખાતરને વૈરી ગણ કરે આ દવા. અને જો આમ તરિયેથી ફૂલું લાગતા જાય અને જેમ ઊંચું થતું જાય એમ ફાલ પકડતો જાય. ઓહો, ગરમી બહુ હે. હાલો તો મિત્રો આપણે ફેરો ભરતા આવીએ. અને મિત્રો આપણે ફેરો ભરવાનો છે હિચીન વાઈમાંથી હિચીન ભરી હે ને વાઈ અહીંયા હે બાજુમાં હિચી હિચીને આપણે ભરવાનો છે ફેરો. જો અહીંયા વાય છે અને જો આપણે ગાગરથી એને હિચીન ભરવાનું હોય. હાલો તો આપણે હિચીન ભરી લઈ, રાંઢું રાખ્યો છે. જો અહીંયા ગાગરમાં ગાડીઓ વારી દીધો ને હિચીન ભરી લઈ. હું તો માથે જ ભરી છે અને બાંધે છે. ઊંડી તો નહીં હોય જાજી, ચાલીક માંડ હે, ચાલી કદાચ ચાલી પચાસ ફૂટ માંડ હે. તો ઊંડી વહીએ પણ અટાણે આ વરસાદ થયો નથી, માથે આવી ગઈ છે.
તો મિત્રો, હવે કંઈક ઠંડી હવા આવી ને ઠંડુ વાતાવરણ થયું છે અને આમ જો હેર હોય એવું લાગે આદર, જો આમ વરસાદ હશે. અને આ રેસો હે મિત્રો, અને જો સોયાબીન આગલા વિડીયા ઘણામાં જોયો હે, આ પીરું રેડ હતો ને અટાણે કારું ભમર નીકળ્યું હે. અને વરસાદ જો કાલે નામી પડી ગયો હે ને જો આ સંપલામાં ફૂલ ગારો સોટે હાલવામાં, જો આમાં ફૂલ ગારો આમ હાલીને એટલે ગારો સોટે, ફૂલ ગારો હટે, એટલો વરસાદ થઈ ગયો છે કાલ. તો આમ મિત્રો આદર હે, હેરો નીકળી છે, રાતના આવવું હોય તો આવે, આગાહી હે અને સિસ્ટમ એ છે બે ત્રણ એટલે એટલે નક્કી ન ભાઈ હેરો નીકળે, રાતે આવવું હોય તો આવે. અને સોયાબીન હિલોરા મારે આપણું કારું ડુબાંગ નીકળ્યું હવે જો. અને ઓલી બાજુ જો હવે પાટલા નથી દેખાતા મિત્રો, કડકડ એવડું થઈ ગયો હોય જો લે. જો મિત્રો વાવણિયા આવ્યા, વાવણિયા કે જો આ રહ્યા જો, એમ કે વાવણિયા આવે ને એટલે વરસાદ આવે લગભગ. એ જો કારું ડુબાંગ મિત્રો આ થઈ ગયો હે અટાણે. જો આ દોરિયા દોરિયા મૂક્યા નથી એટલી વાર હે. જો હવે આ દોરિયા મૂકીએ, આમ અત્રાદો હે આદર ગામ બાજુ. હલો મિત્રો, તો દવા છટાઈ ગઈ છે આપણે. તો હમણાં કેમણો ગયો તો મામાને ઘેરે? મામાને ઘેર ગયો તો બધાને કહી દે. હે, મામાને ઘેર ગયો તો હાઈતમ કરવા. બધાને કહી દે તાતા, બધાને કહી દે તાતા, આમાં વાત કરી દે, આમાં વાત કરી દે. હે હલો તો મિત્રો, આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખી. ચેનલ નવો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. કાં હા પાડે જો ભાઈ, સબસ્ક્રાઈબ કરતા જજો. કાં ભૈયા?